હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આશા છે તમે બધા મજામાં હશો અને સૌ ખૂબ પ્રગતિ કરતા રહો કેરિયરમાં, એવી જ એક શુભેચ્છાઓ. હવે તો કે આજની જે અપડેટ છે એની અંદર કેનેડા તરફથી કન્ટિન્યુઅસલી પ્રોવિન્સ અપડેટ આવવાની ચાલુ થઈ ચૂકી છે, એટલે કે પીઆરનું ફોકસ ધીરે ધીરે કેનેડા લાવી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. જ્યાં આગળ આજે ઓન્ટારિયોએ બી એક અનાઉન્સમેન્ટ કર્યું છે કે જો જોબ ઓફર નહીં હોય તો બી તમે અમુક પ્રોગ્રામ્સ, અમુક પાયલોટ અથવા અમુક ઇમિગ્રેશન પ્રોગ્રામની અંદર તમને બેનિફિટ્સ મળી શકે એમ છે. કોને કોને બેનિફિટ્સ મળશે, કોણ કોણ આની અંદર એલિજિબલ થશે, એ બધું આજે આપણે શાંતિથી આગળ જોઈશું, તો તમને બી એનો એક આઈડિયા આવી શકે અથવા તમને બી એનો ખ્યાલ આવી શકશે. ચેનલ પર નવા છો, સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન ઓન રાખો અને મેક્ઝિમમ લોકો શેર કરતા રહો. કંઈ કહેવા માગો છો, ખાસ ઓપિનિયન કોમેન્ટ કરતા રહેજો તમારો, અથવા કંઈ સવાલો છે તો બી કોમેન્ટ કરતા રહેજો. હવે મેઇન ટોપિક પર આપણે આગળ જઈએ. કેનેડા આઈઆરસીસી દ્વારા કન્ટિન્યુઅસલી ધીરે ધીરે પીએનપી પ્રોવિન્સોની જે અપડેટો આવી રહી છે એ જ મુજબ જો આજે ઓન્ટારિયોની જો હું તમારી સાથે અપડેટ શેર કરું તો ઓન્ટારિયો ગવર્મેન્ટે ઓલરેડી અમુક પ્રોફાઇલ્સ માટે, અમુક સ્ટ્રીમ્સ માટે જે જોબ ઓફર છે એને નેગ્લેક્ટ કર્યા છે, એટલે કે વિધાઉટ જોબ ઓફર બી એ લોકો કન્ટિન્યુ કરી શકશે. જેની અંદર હું તમને જો વાત કરું તો Express Entry human capital priorities છે. એક્સપ્રેસ એન્ટ્રી દ્વારા તે ફ્રેન્ચ સ્પીકિંગ સ્કિલ વર્કર છે. ફ્રેન્ચ રિગાર્ડિંગ ઘણા ટાઈમથી અમે તમને કહીએ છીએ, ફ્રેન્ચનું ફોકસ વધી રહ્યું છે. ધીરે ધીરે ફ્રેન્ચ જેટલું વધારશો એટલો તમને બેનિફિટ થતો રહેશે. એમ્પ્લોયમેન્ટ જોબ ઓફર એટલે કે ફોરેન વર્કર્સવાળી સ્ટ્રીમ્સ, આ ત્રણેય સ્ટ્રીમ્સની અંડરમાં બેનિફિટ્સ આપવા જઈ રહ્યું છે ઓન્ટારિયો, કે જ્યાં આગળ એમની પાસે કદાચ જોબ ઓફર ના બી હોય તો બી એમને આ બધા બેનિફિટ્સ મળશે. જ્યાં આગળ હું તમને જો વાત કરું તો NOC code 3100 specialist in clinical and laboratory medicines, NOC code 31101 specialist in surgery, NOC code 31102 general practitioner અને ફેમિલી ફિઝિશિયન્સ. આ ત્રણ કેટેગરીએ જો સેલ્ફ એમ્પ્લોયડ વર્ક બી કરતા હશે તો એમને એ કાઉન્ટિંગમાં લઈ શકાશે. આ હતી એ સેલ્ફ એમ્પ્લોયમેન્ટ કેટેગરીની અંડરમાં હતી. હવે જો એમ્પ્લોયમેન્ટ જોબ ઓફરની અંદર ફોરેન વર્કર સ્ટ્રીમ્સ, આ સ્ટ્રીમ્સની અંદરમાં આપણે જો વાત કરીએ હવે તો કે જો employment job offer foreign worker સ્ટ્રીમ્સની આપણે વાત કરીએ તો ફિઝિશિયન જે છે એ આની અંદર પાર્ટ લઈ શકશે. એમને જો એલિજિબલ થવું છે તો NOC code 1100, 31101, 31102 અંડરમાં એમનું એપ્લાઇંગ હોવું જોઈએ. રજિસ્ટર્ડ થવાનું છે ગુડ સ્ટેન્ડિંગ વિથ કોલેજ ફિઝિશિયન્સની અંડરમાં, ઇન્ડિપેન્ડન્ટ પ્રેક્ટિસ, એકેડમિક પ્રેક્ટિસ અને પોસ્ટ ગ્રેજ્યુએશન એજ્યુકેશન, આ ત્રણ ક્રાઇટેરિયા એમણે મેચ કરવાના છે અને એ એલિજિબલ થવાનું છે payment for public fund માટે જો આ ત્રણ ક્રાઇટેરિયા મેચ કરશે તો એ લોકો આની અંદરમાં એપ્લાય કરી શકશે. ઓન્ટારિયો ગવર્મેન્ટ તરફથી જે આ અપડેટ આવી છે એની અંદર મેઇન કારણ એ બતાવવામાં આવ્યું છે કે ફિઝિશિયનની એમના જે રિસર્ચ અથવા જે સર્વે કહી શકાય એની અંદર જો ફિઝિશિયનની જે ડિમાન્ડ છે એ વધારો દેખાઈ રહ્યો હતો અથવા ફિઝિશિયનની કમી દેખાઈ રહી હતી, આને કારણે આ ફિઝિશિયન્સવાળાને જે છે એ ફોકસ વધારે કરવામાં આવ્યું છે અથવા મેડિકલવાળાને ફોકસ કરવામાં આવ્યું છે. આ સાથે જ તે જો આ જ અપડેટ પ્રમાણે જઈએ તો ભવિષ્યની અંદર હેલ્થકેર સેક્ટર છે, કેરટેકર સેક્ટર છે, આની અંદર બી જો આવી કોઈ ડિમાન્ડ એમના સર્વેમાં આવે તો આની અંદર બી વધારો થઈ શકે એવું છે. આ સાથે જ તે હેલ્થકેરની જે ડિમાન્ડ છે, લેબ્રાડોર, બીજા પ્રોવિન્સીસ છે, નોર્ધન ટેરેટરી, આ જગ્યાએ બી ઘણી વખતે વધારે આવતા હોય એવી શક્યતાઓ દેખાતી હોય છે. આ જ રીતે ઓન્ટારિયો બી એક ફોકસ કરી રહ્યું છે કે જ્યાં આગળ એમની જે જોબ ડિમાન્ડ કન્ડિશન્સ છે એ મુજબ એ સિલેક્શનો મોકલે અને એ મુજબ એ ક્લાયન્ટને સિલેક્ટ કરે, જેને કારણે ક્લાયન્ટને 600 પોઈન્ટ્સ એડિશનલ મળતા હોય છે. આજે એક એક્ઝામ્પલ કે ઓન્ટારિયો PNP file બી તમે લગાવેલી હોય કે ભાઈ તમે 400 પોઈન્ટ પર હો અને કદાચ તમને જો નોમિનેશન મળી જાય તો 600 પોઈન્ટ તમારા એડિશનલ થાય, એટલે કે લગભગ નેક્સ્ટ ડ્રોની અંદર તમે સિલેક્ટ થવાની શક્યતાઓ વધી જતી હોય છે. આ બધા પ્રોગ્રામના જે બેનિફિટ છે એ તમને અલગ અલગ રીતે મળતા હોય છે. અને આજની જે અપડેટ આવી એ મેં તમારી સાથે આટલા માટે જ તે શેર કરી છે કે જેને કારણે બી જે લોકોને બી આ રિલેટેડ હોય એ લોકોને આ બેનિફિટ્સ મળી શકે. તમારે મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાની છે આ માહિતીને. તમારા વોટ્સઅપ, ઇન્સ્ટા, ફેસબુક બધાની અંદર આ વિડીયો જો તમે શેર કરશો તો તમારું કામ આ ઇઝી થઈ જશે અને સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશનને તમે સાથ આપી શકશો. Thank you so much. જય હિન્દ, જય ભારત.